જે સરસ મજાની સવાર થઈ ગઈ હતી અને સવાર સવારના અંદર મારો છોકરો છે જે સાયકલ ફેરવતો હતો અને એની સાયકલના અંદર નથી બ્રેક, નથી આગળની બ્રેક, નથી પાછળની બ્રેક, પણ એને સવાર સવારમાં સાયકલ ફેરવતો હતો. અને આપણે અહીંયા બેઠા જ હતા તો એ સાયકલ ફેરવતો હતો અને થોડી સ્ટન્ટ પણ કરતો હતો. મેં એને કીધું કે તું અહીંયા પડી જઈશ તો તને પથ્થર પણ વાગશે. અને કેવી જગ્યા પર સાયકલ ફેરવે છે તમે બધા વિડીયોના અંદર જોતા જશો. અને ત્યાર પછી એની બેન પણ આવી ગઈ હતી. તો એની બેન અહીંયા સિંગદાણા અને ગોળ ખાતી હતી, કેમ તો રાત્રે એને જમ્યા વગર ઊંઘી ગયેલી હતી એટલે સવાર સવારમાં એને ભૂખ પણ લાગી હતી. રાત્રે જમ્યા વગર ઊંઘી જાય છે એટલે તેને સવાર સવારમાં જમવાનું જરૂરથી જોવે છે. અને ત્યાર પછી એનો ભય પણ અહીંયા જ હતો. તો આપણે કામ પર પણ જવાનું છે, તો સૌથી પહેલાં અહીંયાથી આપણે નીકળવાનું છે. અને અહીંયા આપણે દેતા બાળીને બેસ્યા હતા અને છોકરી પણ સિંગદાણા ખાઈ રહેલી હતી. તો મેં એને કીધું તું આ બધું ઘરે મૂકી આવ અને ત્યાર પછી આપણે ઘરે જવાનું હતું. તો ઘરે આવી ગયા હતા અને તમે જોઈ શકો છો મારું નીચેની સાઈડના અંદર મારું ઘર છે અને અહીંયા શાકભાજી કરેલું છે. તેના માટે મોર પણ આવે છે. તો મોર આવે છે, મરચાં અને ડુંગળી ખાઈ જાય છે, તેના માટે આપણે એનું રખવાડું પણ કરતા હતા. અને અત્યારે સમયની વાત કરીએ તો લગભગ 8:30 જેવા થઈ જવા કરે. નીચે પણ રખવાડું કરવા માટે જવું પડશે.
તો અહીંયાથી કામ પર પણ.
તો સૌથી પહેલાં તમે અહીંયા વ્યૂ ચેક કરો, કેટલું સરસ મજાનું વ્યૂ આવે છે. અને આપણા ખેતરના અંદર ચણા કરેલા, તો ચણાને પણ અહીંયા મોર ખાઈ જાય છે એની ભાજી, તો તેના માટે એનું પણ રખવાડું કરવું પડે છે. અને તમે વ્યૂ ચેક કરો, કેટલું સરસ મજાનું વ્યૂ આવે છે. અને અત્યારે પાણી મૂકવાનો પણ સમય થઈ ગયો, પણ આપણે પાણી નથી મૂક્યું, તો 1-2 દિવસની અંદર પાણી મૂકી દેવું પડશે. અને ત્યાર પછી આપણે નીચે જવાનું છે. તો અહીંયા મારી નાની ભેંસ ચણા ખાવા માટે આવી ગઈ હતી, તો એને પણ નીચે બાંધી દેવાની છે, કેમ તો નાની પાડી હતી તેના માટે એ છૂટી જ રહેતી. અને ત્યાર પછી આપણે નીચેના ખેતરના અંદર ઘઉં કર્યા છે, તો ત્યાં આપણે જવાનું. પછી આપણે નાહી લીધું હતું અને આપણે નીચે ઘઉં કરેલા હતા, તો ઘઉં બાજુ આવેલા હતા અને ઘઉંમાં તો એટલા બધા મોર પણ નથી હતા, પણ અહીંયા આપણે થોડું ચેક કરવા માટે જરૂરથી આવવું પડે. અને અત્યારે સમયની વાત કરીએ તો લગભગ 9 વાગી ગયા હતા. અને સૌથી પહેલાં તમને પાછળની નદી પણ બતાવી દઉં કે પાછળની નદી કેટલી મોટી છે. તો તમે નદી જોતા જશો, આ કેટલી મોટી નદી છે અને આ કડાના ડેમનું પાણી છે. તો આ પાણીના અંદર અહીંયાથી અમે ખેતરના અંદર પાણી મૂકીએ છીએ. તો સૌથી પહેલાં અહીંયાથી તમને નજીક નજીક જઈને બતાવી દઉં કે મારી ખેતરના અંદર ઘઉં પણ આછા પડે છે. તમે જોતા જશો અત્યારે ઘઉં કરેલા છે. ને આ બાજુ આપણું મશીન મૂકેલું છે અને મશીનથી પાણી મૂકતા એટલે મશીનને અહીંયા આપણે એવી રીતના મૂકેલું જ છે ને અહીંયા કોઈ મશીનને રાત્રે પણ કોઈ ચોરી કરી શકે એવું પણ નથી. અહીંયાથી આપણે ઘરે જવાનું છે, તો ઘરે જવા માટે નીકળવું પડશે. અને અત્યારે ખેતરના અંદર તમે જોતા જશો, અત્યારે ખેતરના અંદર આપણે ઘઉં કરેલા હતા અને અહીંયા મશીન તો મૂકેલું જ છે. તો અહીંયાથી આપણે પાછું ચાલુ કરવાનું છે અને ખેતરના અંદર પાણી મૂકવા માટે. અને પાણી તો થોડું સુકાઈ ગયું હતું, તો ફરી પાણી મૂકવું પડશે. અને ઘઉં થોડા આછા પણ પડ્યા છે, તો સિઝન થોડી ખરાબ પણ જવાની છે અને થોડી સિઝન સારી પણ જવાની છે. અને વિડીયો પસંદ આવે તો લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ.